નાગાજણ આપાના લગ્ન ગીત છે બાપ. અને bapu અત્યારે લાઈવ દ્વારા બોલે છે, કોઈ કંકોત્રી મળી હોય કે ન મળી હોય, એ અઢારે વરાણ આ પરિવાર તરફથી તમને જોકે કંકોત્રી આપી છે, ન મળી હોય ધોખો ન કરશો, કારણ કે bapu કાયમ બોલે છે કે આ ધોખાનું ધામ નથી. ન મળીને આવી જાવ ને એની mogal નોંધણી કરે છે બાપ, એ તમારી સમજણ. પણ શુક્રવાર અને શનિવાર કબરાઉ છે, શુક્રવારનો દાયરો છે અને રાહડા અને જેને કહેવાય ડાયરો, દાંડિયા નહીં હો, હા, કારણ કે ગરિમા કઈ છે એટલે ઈ છે શુક્રવારનું સાંજે અને શનિવારનો દિવસનો જમણવાર. અને શનિવારના રાતે સવા નવે નાગાજણ આપાનું હાથીની અમારી ઉપર જે ફુલેકું છે બાપ, જે બધા દીકરા અને દીકરીઓ બધા સાથ સહકાર અને એની મહેનત અને આપાના લગ્ન છે. જાન પાછી રાજકોટથી નોરે આ ગોકુળધામ રિસોર્ટ અને મોરબી રોડ, અમુકને પાછી ખબર નથી હવે ગોકુળધામ રિસોર્ટ અહીંયા છે. રવિવારની અહીંયાથી હવા છ એ દાન રવાના થાય છે. હા, ત્રીસ તારીખના રવિવાર હવા છ વાગે અહીંયા આપણા નિવાસસ્થાને કબરાવથી જાન રવાના થશે રવિવારની. પણ શુક્રવાર અને શનિવાર અહીંયા કબરાઉ છે, શુક્રવારનો દાયરો છે અને રાહડા છે, અને શનિવારનો દિવસનો જમણવાર રાતે નાગાજણ આપાના હાથીની અમારી ઉપર જેને કહેવાય ફુલેકું છે. અને રવિવારની વહેલી જાન ગોકુળધામ રિસોર્ટ અહીંયા જવાની છે બાપ. તો આ નોંધણી લેજો. રાજકોટ તમે જાઓ એટલે ગૌરીદળની બાજુમાં જ છે વિદ્યાનગર, અને રોડથી બે કિલોમીટર અંદર છે ત્યાં બધું. અને કંકોત્રીની માલકો ઓલી નાખેલી છે, શું કહે એ આમ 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 કરજો એટલે સત થઈ જાય છે, ધ્યાન દેજો. આ લોકેશન છે એટલે ધ્યાન રાખજો. મોરબી રોડ, આ વળી કોઈ મોરબી જાય ન ઉભા રહેતા, મોરબી રોડ કહેવામાં આવે છે, એટલે આ ધ્યાન રાખજો. આ બાપુનો અવાજ છે. અને જાન હાલ છે હવા છ વાગે. હા, અને ગુજરાતના બધા કલાકારો આવવાના ભાઈ, હા ભળજો ભાઈ, નામી અનામી નામ ન દેવાય ને વળે કોકને દુઃખ થઈ જાય. નામી અનામી દીકરા ને દીકરીઓ બધા આવવાના છે. મેં કીધું જેને અવાય આવજો, મારા હાવત કોઈ બળજબરી નથી, પણ જેટલા આવો એટલા આવજો. બે મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ કે અડધો કલાક, કલાક, જે તમારો સમય અનુકૂળ એ પ્રમાણે. તો એક બાપુનો આદેશ છે. અને ધોખાનું ધામ નથી, તમને ખબર છે ને, આ સેવકો થાય ને બધા કરે છે, અહીં ધ્યાન રાખજો. એટલે આ બાપુનો આદેશ છે.
એટલે ભાઈ હવે કોઈક એકાદું યાદ આવે તો સારું. આ વસ્તુ છે. હા, આજુ ફેર બીજું ક્યાંક લઈ. આ વડ ઉપર ગયો, આંબા ઉપર આ આંબો હામો દેખાણો, ક્યાંક બોલી મેળ તમે કરજો. આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે એ બાંધો અમે હીરનો રે માણારાજ. આ આ દેશી હે, આ દેશી એ દાદા મોળા, દાદા મોળા દેવું દેજો, શેટાની વાટે માર હાલવું રે માણારા. આ દીકરી એ દાદા જાઉં છું શેટાની વાતે, જે તમારે દેવું હોય દિયો, જે દેવું હોય. દાદાએ એ દીધા ગાયું ના દાન, દીકરીને આણે મોકલા રે માણારાજ. એ દાદાએ દાદાએ દીધા ગાયું ના દાન, દીકરીને એ મેલાયાણે રે માણારાજ. આ આ અમુક બહુ ધ્યાન રાખજો, આમાં કેટલા આવશો પણ એકાદ લઈ લેવા દ્યો. આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે એ બાંધો અમે હીરનો રે માણારાજ. પછી કાકા આવ્યા. હે એ કાકા મોળા, કાકા મોળા દેવું દેજો, જો શેટાની એ વાટે મારે હાલવું રે માણા રાત. આમાં પાતાલ બાલ હોય નહીં હો. આ શેટાની વાતે આ પરંપરા, હે કાટિયા વરણ આપણી પરંપરા. અને કાકાએ એ દીધા હોના દાન, દીકરીને એ મેલાણે રે માણા રાજ. કાકાએ હોનાના દાન દીધા, દીકરીને આણે મોકલ્યા. આ આણું હજી છે હો, હજી ક્યાંક ક્યાંક, બાકી તો આમ આમ રહ્યું છે. આ આ આપણી પરંપરા બહુ મોટું છે. પણ મને એક વાતનું બહુ દુઃખ થાય છે. આંગણે તલાવડી અને પાળે જાંબુડો, આ શબ્દ તદ્દન ખોટો છે, સાંભળી લેજો લાઈવમાં. આંગણે તલાવડી હોય શું ડબલા ભરવા છે આપણે? આ ખોટો શબ્દ છે, પાપ છે. કવિએ બહુ સાચું લખ્યું છે. આંગણે તલાવડી અને એની પાળે જાંબુડો, આ વસ્તુ નહીં. આ આ વસ્તુ બહુ ખોટી છે. નોખું પાડજો, લાઈવમાં બોલું છું, કલાકારને કહું છું. આંગણે કે તલાવડી એની પાળે જાંબુડો, ઈરે જાંબુએ માડી મારો જીવડો જંપ્યો. તમે વિચાર તો કરો કેટલો ખોટો શબ્દ છે. આ શબ્દને અન્યાય થયો છે. હું તમને ન્યાય કરું. કયો ન્યાય? શું કે છે? આંગણ થડો, કારણ કે ઘર અહીંયા થડો હોય ને, આપણા ઘરે કેનો હોય, માતાજીનો થડો હોય ને, જે જે તમે માનતા હોય. આંગણે થડો હોય, તલાવડી નો હોય. તલાવડી બહાર હોય, પીવું પીવાની, માલ ને ઢોરા પીવે એને તલાવડી કહેવાય. જામુડો એટલે ને, પણ હવે આઘું કોઈ કરતું નથી. આંગણ થડો માડી એના પારે જો નમિયો. આપણે ઘરેથી જાય એટલે કુળદેવી પગે લાગીને થડે એના પારે નમાવીને, હે ઈ રે એ અંધાણે માડી માળ જીવણ જોન જંપિયો. પેલા કુળદેવી, હવે દુખડાની એ હરનારી આયુ તામ વેગે વેલા જાવજો. કાર્ય કરો માને હાથ જોડીને, હે માં, હે કુળદેવી, જે માનતા હોય, પછી તમે એને પગે લાગો. એના થડે એના થડે માં હું પાયે લાગ્યો. સમજી ગયા? દસ આંગળી ને અગિયાર નું માથું જોડીને માં હું પાયે લાગ્યો તોય વાહ, જામુડો ખોઈ દીધો. આ રવા દ્યો, બહુ કાંઈ વાંધો નહીં, પણ આ મૂળ અનારથ કરી નાખ્યો છે, રવા દ્યો. એટલે આ લગ્ન ગીત જાળવો. જોવો, મેં જાણ્યું મામાજી નો, આ બાયું મારા સામે જોવે છે, નથી આવડતું ને એટલે જ જોવો છો. તમને જો આવડતું તમારે બોલવું પડે. મેં જાણ્યું મામાજી નો મામી દેશમાન, તમને જતન રે ડોલરિયા. આ આ મામી પ ભરાવે. પેલા હાચા હતા, પણ અત્યારે ચીનો છે એ મને ખબર નથી. પ ભરાવતા મામા, પણ હવે આ લુપ્ત થતું જાય છે. ઓ જો એનો ભાઈ નો આવ્યો હોય, કિશોરભાઈ મેણા બોલે, ભલે પોતાનો દીકરો પણ હોય, પણ ઈ એના હાહરિયા પરિવારની મેણું મારે, તારો ભાઈ આવ્યો કા નહીં મામેરું લઈને? અને શું કે છે? માડીના એ ચાંદલિયો ઉગ્યો ને હરણ્યો આતમું. બાપ ભાઈ, તારા ભાણેજના લગ્ન છે, હજી તું આવ્યો નથી. આ મારા હાહર પરિવારની મને મેણા મારે છે. હરણું હાથમી ગયો, વિહામાં આવી જા બાપ, તું આવી જા, તારી પાસે કઈ નહીં તો ઘરમાંથી પચીસ રૂપિયા મૂકી દઈશ કે આ મારો ભાઈ લાવ્યો છે, મારો બાપ લાવ્યો છે. આ આ લગ્ન ગીત હવે આ બધું વધ થતું જાય છે, હારા હારા વરણમાં લુપ્ત થતું જાય. મેણા મારે ક્યાંનો આવ્યો તમારો ભાઈ? માડીના એ ચાંદલિયો ઉગ્યો ને હરણ્યું આત્મું, માડીના એ હું જોવું તમારી વાટ, મામેરા વયા જાહે. બાપ તું વહેલો આવી જા, ભાઈ તું વહેલો આવી જા, હું ઘરમાંથી પચીસ રૂપિયા મૂકી દઈશ પણ તારી આબરૂ નહીં જાવ દઉં. આ બેન, હે, આ વસ્તુ છે. આ લગ્ન ગીત ચાર થાંભ, બે વેવાય વાલા હામા હામા ચાર થાંભલા અને માથે વળિયું રૂપાની ઈ ઈ વર ને કન્યા છે. પણ હવે તમારે જુદું જ નથી કરવું, ભૂખ જાણે શું ખાઈ ખાઈને. આ લગ્ન ગીત છે, મંત્ર છે. કોઈ દી એની જિંદગી વાંધો ન હતો ને દીકરીને પુસ્તક દેતા રામાયણના, ગીતાના, કે હાલે બેટા કદાચ તારા જીવનમાં એવું લાગે તો આ પુસ્તક આ તું વાંચી લેજે, આ ગ્રંથ, એટલે તારા જીવનમાં કોઈ દી દુઃખ નહીં આવે. તારે હા હું કે કેજો હું તેડી જાય. એટલે બસ અત્યારે એ ભોંડિયા વાળવા જ બેઠી. તારા નણંદ કે કહી દેવાનું હો, હા એ રવા દ્યો, ઓલો વી વીઘા વેચીને પરણ્યો છે, આવું રવા દ્યો. જુઓ આ વસ્તુ છે કિશોરબા. અને હામાં હામાં મજૂરી કરતા હોય, ભલે ગમે મજૂરી કરતા હોય, પણ વેવાઈને કેવા બિરદાવે હો, ખરેખર મોજ આવી જાય. માંડવ કયો ભા એ ભાલાળાનો ભાણેજ દાદાજીનો માંડવો. આ કોનો કેનો ભાણેજ છે? આ આ મંત્ર ગીત વયા ગયા છે, પણ કાંઈ વાંધો નહીં. હવે આ લાયું છે, લગ્ન ગીત છે એટલે બોલવા પડે અમારે બે ત્રણ. હું બધાયના બોલું છું, બધાયના બોલું, એક ના નહીં બધાયને. હે, પણ પરંપરા હાચવો અને કલાકારોને બોલાવો. ધાર્મિક રાહડા છે, ધાર્મિક ગરબા છે, ધાર્મિક ચરજુ છે, ધાર્મિક આપણા જે ઇતિહાસો છે એ બોલાવો, જેથી વાહેલી પ્રજાને જાણવા મળે. તો આજે મંગળવાર mogal ધામે આવો, દેશ વિદેશમાં લાવ્યું છે. કોઈ તમને કરેલું હોય, મૂકેલું હોય, વિઘન આવરણ હોય, કોઈ પણ મૂકે મને દઈ દેજો, પણ તમે અંધશ્રદ્ધામાં ન જતા. બીજી વાત, bapu કાયમ માટે કહે છે, આ ધામે એક પણ રૂપિયો મૂકી અને મોગલના ગુનેગાર ન બનશો. આ ધામમાં આવો, અજાણા થઈને આવો અને બને એટલી સેવા કરો. હાલીને આવો નહીં, ઉઘાડા પગે આવો નહીં. અને જે તમને અહીંયા રૂપિયો અમોરીને આપી છે, કારણ કે હું પચાસ હજારનો વિડીયો દઉં છું, ઓગણપચાસનો નતો નથી, પણ એમાં અમે એક રૂપિયો અમોરીને આપી એ તમારી બેન, પછી તમારી ફૂઈ એટલે બાપની બેન, ભાણેજ અને દીકરીને આપી દેજો. આ બાપુ કાયમ માટે કે mogal તમારી હો હો ગણી માનતા સ્વીકારશે, પણ mogal ધામે હોના ચાંદી રૂપિયા મૂકીને મોગલના ગુનેગાર ન બનશો, કારણ કે બહુ પાપ છે રૂપિયા મૂકનારને. અને હું પાછો રૂપિયા હળગાવું છું ભાઈઓ, હા, લાખો રૂપિયા જો યજ્ઞમાં મેં હળગાવી દીધા છે. એટલે પૈસો ન મૂકશો. હા, મૂકતા એને મુબારક છે, લેતા એને મુબારક છે, ઢહડતા એને મુબારક છે, પણ આ આઈ છે ને આમ કરવા વાળી છે. આપે એને આઈ કહેવાય, માગે નામ એને માગણી કી કહેવાય. એટલે આ આપવાનું કામ કરે છે. બને એટલે અંધશ્રદ્ધામાં જવું નહીં, તમને કરેલું મૂકેલું એમાં જવું નહીં. અને કોઈ તમને કહે કે માતાજી આ માગે છે ને આ માગે છે, કોઈની વાતમાં આવીને ખોટા ખર્ચા કરશો નહીં. જે પાપ લાગે મને આપજો, પણ કોઈની વાતમાં આવશો નહીં, અંધશ્રદ્ધામાં જશો નહીં. રૂપિયા છે તમને કામ આવશે, પણ ક્યાંય એક રૂપિયો આપવો નહીં, કારણ કે રૂપિયો આપી અને પછી તમને દુઃખ થાય એવું ન કરો. હા, વ્યવહારે લાખો રૂપિયાનો વ્યવહાર કરો, હું તમને વિધિ કરી દઉં, આ વિધિ કરાવી છે ને તમારા ઘરમાં કાંઈ નહીં રહે. આવા વિધિ કરતા ને તો પકડાવો. વિધિ એવી કરો, કોઈને ફીના પૈસા આપો, દવાખાનામાં ઉપયોગી થાવ, કોઈ ડિલિવરી ના આપો, કોઈ ભેખધારી બ્રાહ્મણ બાવા સાધુને રાજી કરો, કોઈ કન્યાદાન લ્યો. પણ આવી વિધિઓ કરાવવામાં, આ વિધિઓમાં ન થવાના થાય છે. આ ધંધો છે વિધિ, એટલે જરીક સમજો. પણ બાપુનો આદેશ છે, કાંઈ નડતું નથી, માણસ નડે છે. એટલે અંધશ્રદ્ધામાં જાશો નહીં બાપ. એકવીસમી સદી છે અને માં જીવ બચાવવાનું કામ કરે છે, માં કોઈનો જીવ લેતી નથી. જરીક સમજો. એટલે આ બાપુનો આદેશ છે. હા, કોઈને દુભાવો નહીં તો બહુ mogal તકલીફ પડે છે. દુભાવો નહીં, કોઈનું અહિત ન કરો, કોઈની આબરૂ માથે ન જાવ, ને આ માફ નથી કરતી, સમજી લેજો. પણ કોઈ માણસ કાંઈ કરતું હોય, સારા કામ કરતો હોય તો એને સાથ આપો, એમાં જાત ન જો, કારણ કે હું અઢારે વરણ લઈને હાલું છું. આપણો વડાપ્રધાન ગુજરાતનો નહીં, ભારતનો નહીં, પણ બધાયનો આ કળયુગનો કૃષ્ણ છે, સમજી લેજો. એટલે એને બિરદાવો અને માતાજી ખૂબ એને લાંબી આવેશ આપે, એની જરૂર છે આ દેશને. અને ભાઈ હવે હરખ સંઘવી પાછો બનાવી દઈ તો આપણે આ લાઈવ ચાલુ છે ભાઈ, કોમેન્ટ ન કરશો, કરવું એ તો કરો. હવે હર્ષ સંઘવીને આપણે ગમે ત્યારે મુખ્યમંત્રી બનાવવાનો છે. તાળી થયો તો મારા હવદને, હર્ષ સંઘવીને. હા, ઉંમર નાની છે પણ આત્મજ્ઞાન બહુ છે એનામાં. હે, અડધે પૂગી ગયા ને બસ, તો હવે અડધું તો mogal પૂરું પાડી દે છે. પણ દવા ને દુવા, પણ હું એટલું કહું છું બાપ, સારા કામ કરો છો અને અમે તમને બિરદાવી છે. અમને ખોટા ધામ થતા અમે અહીંથી જ બોલી, પણ સારા કામ કરો એટલે બિરદાવી. નાની ઉંમર છે, એને ભણતરની મને ખબર નથી, પણ આત્મજ્ઞાન બહુ છે એનામાં, કોઠાહુજ બહુ છે, અને એની જે બોલવાની ચોટી છે ને ખરેખર છે, નોંધણી કર્યા જેવી છે. આ માણસની જરૂર છે, એ મુખ્યમંત્રી બને બને અને બને બાપ. તો આટલું જ. હા, મનસુખભાઈ દુધાભાઈ છત્રા, મૂળગામ સુઈ, હાલ મુંબઈ. તાળી છે બધો આજનું કઢાવ્યું એનું છે. વાહ વાહ વાહ. હા, ઓસવાળ, વાહ વાહ. માતાજીને ખૂબ જાજુ દે. પણ એક ખાસ ધ્યાન રાખજો બાપ, હું યોદ્ધાને બહુ માનું છું. યોદ્ધાનો કોઈ વિરોધ ન કરી શકું, કારણ કે યોદ્ધો મારે એ કોઈનું લેવું નથી, પણ એનું સન્માન કરો, યોદ્ધાની ઇજ્જત કરો બાપ. કારણ યોદ્ધા છે ને તઈ આપણે હકે આપણે હુઈ છે, સમજી લેજો. હવે આપણા આંડલા ફૂટી ગયા ને બીજા માથે આપશકો ન નખાય, સમજો જરીક. યોદ્ધાને સાથ સહકાર આપો અને એ ઘરે બધાને ન ગણો. આ જો હું રૂપિયા નથી લેતો, કેટલાય નડું છું, અમુક હાચા છે હજારોમાં એક બે, એ માને છે કે bapu બરોબર કરે છે, બાકી તો છે ને નવાણું જાણા નડું છું હોમાં, એક જાણો માને કે બાપુનું કામ બરોબર છે, પણ એ કરતા એ કરાય, ન કરવાનું ન કરાય, કરવાનું કરાય. એટલે જે યોદ્ધા કામ કરે છે એને સાથ સહકાર આપો. બીજી વાત, બે મિનિટ ભલે મોડી લ્યો, અત્યારે સરકારને સાથ આપજો, જરીક આ અલગ કરજો ભાઈ. આપણે એડિટર ક્યાં ગયા, અલગ કરજો. અત્યારે તમને અજાણી વ્યક્તિ લાગે, અજાણું કોઈ હલચલ લાગે, આવું કાંઈ લાગે તો નજીકના યોદ્ધાને જાણ કરો. યોદ્ધામાં સમજી ગયા ને, પોલીસ સ્ટેશન, એને જાણ કરો. શંકાસ્પદ વસ્તુ તમને દેખાય તો જાણ કરો. અને ગામડાવાળાને કહું છું, સરહદ માથે છે એને કહું છું, બધાને કહું છું, સિટીવાળાને, કે તમારે કોઈ અજાણી વ્યક્તિ લાગે, શંકાસ્પદ લાગે તો નજીકના તમે પોલીસ સ્ટેશને જાણ કરો, કારણ કે આપણે સાથ આપવાનો છે, એક હાથે તાળી નહીં પડે. એમ આપણે થોડાક જાગૃત થાવ. ભલે તમે હાજે મોબાઈલમાં જોતા હોય, અમને વાંધો નથી, પણ થોડીક જાગૃતતા આપણે પબ્લિકને રાખવાની જરૂર છે. કોઈ અજાણી વ્યક્તિ છે, કોઈ ફરતો હોય, આ તે સિટી હોય, ગામડો હોય, સીમ હોય કે વગડો હોય કે જંગલ હોય, શંકાસ્પદ લાગે નજીકના પોલીસ સ્ટેશને જાણ કરો, જેથી દેશમાં હોનારત આવતું બંધ થઈ જાય. પણ આક્ષેપો ન નાખો. આ અઢારે વર્ણને કહું છું બાપ, દરિયાકાંઠાવાળા, સરહદવાળા, બધાને બાપુનો આદેશ છે, કોઈ પણ શંકાસ્પદ માણસ, વાહન, કોઈ વસ્તુ દેખાય તો નજીકના પોલીસ સ્ટેશને જાણ કરો, જેથી હોનારત બચાવી શકે. પણ સાથ આપો, કોઈ માથે આક્ષેપો ન નાખો. યોદ્ધા બરોબર મારા હાવજ કામ કરે છે અને માતાજી સુખી રાખે બાપ. તો આટલું જ. બોલીએ મોગલ માતની.